હું doctor Naresh Kumar Jain, in charge vice chancellor, Gujarat Ayurved University, Jamnagar, આપ સબ મિત્રોનું સ્વાગત કરું છું. અમે ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીનું 29મું પદવીદાન સમારંભ તારીખ 21ના રોજ યુનિવર્સિટીના સભાગૃહમાં યોજનાર છીએ અને એ દિવસે મહામહિમ રાજ્યપાલ શ્રી, માનનીય આરોગ્ય મંત્રી શ્રી અને બીજા અતિથિઓ તે દિવસે આવવાના છીએ. અને તે દિવસે જે છે ડિગ્રી, ડિપ્લોમા, પીએચડી આદિ ડિગ્રીઓ જે છે 1841 વિદ્યાર્થીઓને અનાયત કરવામાં આવશે. એની સાથે સાથે બે ડીલિટની ઉપાધિ પણ આપવામાં આવશે, જેને સમાજમાં પોતાનું યોગદાન આપ્યું છે એ લોકોને. અને અમે બીજા બે યુનિવર્સિટી સાથે પણ એમઓયુ તે દિવસે કરવાના છીએ. આ સાથે વિદ્યાર્થીઓ અને સ્ટાફ બધાને પણ એક પ્લેટફોર્મ મળશે, જેથી પોતાનું જે બળ છે, આ શૈક્ષણિક બળ એ રીતે અભિવ્યક્ત કરી શકે અને વધી શકે, એ માટે પણ આ એક પ્રયાસ છે યુનિવર્સિટી દ્વારા. સાહેબ, એ હાલ ડિટેલ મારી પાસે એક્ઝેક્ટલી અવેલેબલ નથી કે કેટલા સ્ટાફ ઘટશે, પણ છે સરકારની યુનિવર્સિટી છે, એમાં રેગ્યુલર સ્ટાફ ઓછો છે અને અમે આઉટસોર્સથી કામ કરાવીએ છીએ અને સરકારમાં માંગણી પણ મૂકશું કે પણ શું છે કે આ એક વિદ્યાર્થીઓને ઉત્સાહ વધે કે અમે આવા પ્લેટફોર્મ સુધી પહોંચી શકતા હોઈએ છીએ, એટલા માટે આ પદવીદાન સમારંભ કરીએ છીએ. અને ગયા વખતે પણ અમે કર્યું હતું અને આ વખતે મહામહિમ આપણે મનમોહનસિંહ જે પૂર્વ પ્રધાનમંત્રી હતા એની સ્વર્ગવાસના લીધે આ પ્રોગ્રામ જે છે થોડું મોડું કરવામાં આવ્યું છે. ના સાહેબ, એમાં હું થોડીક વાતથી સંમત નથી. જો યુનિવર્સિટી ઠીક છે કે પણ એને રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવ્યું છે. એના એક ભાગને આપણે એમ કહીએ કે યુનિવર્સિટી પાસે કંઈ નથી, એ બરાબર છે, પણ એના એક ભાગને જે છે, જે રાજ્ય સ્તર ઉપર હતી, એના માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા રાષ્ટ્રીય સ્તર દરજ્જો પણ આપવામાં આવ્યું છે, જે એટ્રા તરીકે વિકસાવવામાં આવે છે અથવા જીસીટીએમ પણ જામનગરમાં જ આપણે ડેવલપ કરવામાં આવી રહ્યું છે. તો મને એમ લાગે છે કે આ વસ્તુ વ્યાજબી નથી. બાકી એ છે કે યુનિવર્સિટી પોતાના ડેવલપમેન્ટ માટે સરકાર પાસે જઈ રહી છે અને સરકારનો પણ સહયોગ મળે છે અને એના એક્સટેન્શન કાઉન્ટર છે કે બીજી જગ્યાએ યુનિવર્સિટીને ડેવલપ કરવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે.